છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરો દ્વારા ચૂંટણીમાં ગેરરીતિ કરતા હોવાનું આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવાએ કર્યા આક્ષેપો. આવો સાંભળીએ રાધિકાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મુલાકાત લીધી, શું બનાવ બન્યો હતો, સમગ્ર મામલો શું છે?
સમગ્ર મામલો એ હતો, અમે routine ward to ward check કરતા હતા, અમારા ઉમેદવારોને મળતા હતા. સવારથી બધા જે વોટ કરવાવાળા આવે છે, આવે છે, પણ હમણાં જ્યારે મેં આ 4 નંબર વોર્ડ ડોન બોસ્કોમાં આવી તો ભાજપના કાર્યકર્તા વોટર્સને ઉચકી ઉચકીને ત્યાં લઈ જાય છે અને પોલીસ જે દરવાજા પર ઊભી ઊભી છે એ એમને જવા દે છે, અમારા જે ઉમેદવારો છે એમને બહાર કાઢે છે. કેમ? એટલે તમે શું કરવા માંગો છો? અને પોલીસ મારા ઉપર દબાણ કરે છે કે તમે પોલીસ જોડે માથાકૂટ ના કરો, ખોટા ઇલ્ઝામ ના લગાવો. આ મારા પાસે વિડીયો છે, મેં વિડીયો પણ લીધું કે ભાજપનો એક આગેવાન તમામ વોટર્સને લઈને ટોળું કે ટોળું લઈને જાય છે. આ કેવી રીતે તમે વોટ કરાવો છો? આ ડેમોક્રેસી છે? અમે નવરા છે અહીંયા? અમારા ઉમેદવારોને બહાર કાઢે છે અને તંત્ર એમને મદદ કરે છે, પોલીસવાળા.
બેન, અહીંયા એવું કહી શકાય કે એક વન સાઈડ ભાજપને મદદ કરતો હોય તંત્ર?
એ થાય છે તમામ, મને લાગે છે તમામ તો નહીં, લેકિન થોડા જે પોલીસવાળા છે દબાણ કરીને એ ભાજપના બધા ઉમેદવારોને એમના ટોળા જોડે લઈ જાય છે.
આ બાબતે બેન, તમે કોઈ ચૂંટણી અધિકારી કે પોલીસ અધિકારી જે એસપી છે એમને કોઈ રજૂઆત કરી, કોઈને ફોન કર્યો આ બાબતે?
મેં ચૂંટણી અધિકારીને ફોન કર્યું, એ આયા અને તાત્કાલિક અહીંયા કોઈને પણ ટોળો લઈને અહીંયા ઉમેદવાર કે એમનો એજન્ટ લઈને નહીં જાય એવી રજૂઆત કરી છે. હમણાં રોકાયું છે તો પણ મારા પાસે વિડીયો છે, અમે મીડિયાને શેર કરીશ. અમે જેવી રીતે કાઢવા લાગી તો એને બહાર કાઢ્યું, અધરવાઇઝ એને અંદર જવા દેતા હતા. અને ત્યાંથી સ્કૂટી આવી તો સ્કૂટીવાળો કોઈ ભાજપનો આગેવાનો હતો, પોલીસવાળાને કહેતો હતો કે અંદર જવા દો, પણ મેં જેવી રીતે વિડીયો લેવા લાગી એ લોકો સ્કૂટી પરથી ભાગી ગયા.
તો શું તમે આ બૂથ પર ફરી વોટિંગ થવું જોઈએ, ફરીવાર વોટિંગ થવું જોઈએ કે કન્ટિન્યુ મતદાન થવું જોઈએ, શું કહેશો?
ફરીવાર તો થવું જોઈએ, પણ હમણાં વોટિંગ બાકી છે તો મતદારો જોઈને એમને જ્યાં વોટ આપવું હોય, કોઈને કોઈ જબરદસ્તી નથી, પણ ખોટી રીતે કોઈ પણ પાર્ટીના આગેવાનો આવી રીતે જોર જબરી ના કરે એટલી અમારી રજૂઆત છે. અમારા ઉમેદવાર એકલા છે, ના સમજે, એમને બધાને બહાર કાઢી નાખે છે અને બીજેપી વાળા અંદર ટોળા કે ટોળા જાય છે.
ઓકે.